હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો બધા મજામાં જશો. તો આપણા એક નવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને જો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો મિત્રો, આજે હું તમને એક એવી ઘટના બતાવીશ કે જે આજથી લગભગ 100 વર્ષ પહેલાં કદાચ બનેલી ઘટના છે. એ પણ આપણી વાડીની અંદર જ છે મિત્રો. તો અત્યારે ફિલહાલ અમારી વાડીની અંદર બે વાડી અવેલેબલ છે. વાડી એટલે કૂવા શોર્ટમાં, જે આપણે સિંચાઈ કરીએ જમીનની અંદર કે પાણી પાતા હોય મોલને. તો મિત્રો, અત્યારે એક ફિલહાલ તો નવી વાડી છે, તમને અવારનવાર બતાવતો આવું છું. તો પહેલાં તો હું તમને નવી વાડીની જ મુલાકાત કરાવીશ. તો એ પણ બાજુમાં જ છે, એ તમને બતાવી દઉં કે ફિલહાલ નવી વાડી છે જેમાં અત્યારે હાલમાં પાણી ચાલુ છે. તો એ વાડી પણ તમને બતાવી દઉં. મિત્રો, આ છે નવી વાડી, જોઈ શકો છો અત્યારે ફિલહાલ ચાલુ છે, જોઈ લ્યો. ચલો સલ ભરાયેલી છે ને આ મોટર અત્યારે ઓન છે, જોઈ શકો છો. તો આ વાડી તો જે અત્યારે ચાલુ છે, જે અમે કદાચ 1994માં સ્ટાર્ટ કરી હતી, 1995માં કમ્પ્લીટ થઈ ગઈ ખોદાઈને. પણ બીજી એક વાડી છે મિત્રો કે જે કદાચ મને તો યાદ નથી, પણ સાંભળેલું છે કે 1920ની આજુબાજુ ગાળેલી છે, પરંતુ કોઈ કારણોસર એને 1990માં બંધ કરી દેવામાં આવી છે. પણ શું કામે કરી દેવામાં આવી છે એ પણ હું તમને આગળ જણાવીશ. તો વ્લોગમાં તમે આગળ બન્યા રહેજો. તો એ વાડી તરફ હું તમને લઈ જઈશ, તો ચાલો મારી સાથે વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે અત્યારે જઈ રહ્યા છીએ એ વાડી, એ પણ બહુ દૂર નથી. આ જોઈ શકો છો તમે, અહીંયા એટલી કોઈ આવક જાવક બહુ થતી નથી. કે મિત્રો, જો આ વાડી છે તમે અત્યારે જોઈ રહ્યા છો, જોઈને જ તમને પણ ડર લાગશે. ચલો ચલ, આ પણ ભરેલી છે, બતાવી દઉં, જોઈ લો. આ વાડી છે મિત્રો, કૂવો છે, આ પણ ઊંડો છે, કદાચ 70 હાથ જેને કહીએ, એટલે કે 80-90 ફૂટ જેવું થાય. આ જૂનો કુંડો છે. તો મિત્રો, તમને મેં જણાવ્યું, મને પણ ડર લાગે છે. જોઈ લો, આવી રીતના એક મિત્રો અહીંયા શું કહેવાય કે બનાવતા, શું કામે બનાવતા ને એ પણ હું તમને જણાવું. અહીંયા પહેલાં તમને ખ્યાલ હોય તો મશીનથી, મતલબ દેશી મશીન આવતા, કદાચ જોયા હોય તો બધાએ, તો એના વડે અહીં સિંચાઈ કરતા. અહીંયા કોઈ મોટર કે લગાવેલી કોઈ દિવસ નથી. લાઇટ આવી ત્યાં અમે બીજી વાડી કરાવી લીધી હતી. તો આ મિત્રો જોઈ લો, આખી વાડી તમને બતાવી દઉં, જંગલ જેવું લાગે છે. સરસ મજાના ચકલીના માળા પણ, એટલી કોઈ અવર જવર થતી નથી.
તો મિત્રો, વાડી મેં તમને જણાવી દીધી, જોઈ લો પાછળ તમે કેટલું ખર્ચ, કોઈ અહીંયા આવતું નથી. મિત્રો, આનું રાજ કંઈક એવું હતું કે અહીંયા છે ને આજથી લગભગ 1930-35માં પણ, એટલે મને કંઈ ખ્યાલ નથી, કેમ કે હું તો હતો નહીં 1930ની અંદર, પણ અહીંયા છે ને મિત્રો, ભૂતની અવર જવર વધારે થતી અને પાણી પણ વાડીમાં ઓટોમેટિક જતું રહેતું એવું બનતું. કેમ કે તો એના કારણે છે ને મિત્રો, તો આ વાડી છે ને કાયમ માટે અમે બંધ કરી દીધી છે ને બીજી નવી વાડી ગાળવી પડી. તો તમને એ પણ ખ્યાલ હશે કે નવી વાડી ગાળવી હોય તો મેક્સિમમ 8-10 લાખ રૂપિયાનો ખર્ચો આવે, છતાં પણ અમારે ગાળવી પડી. તો એનું રીઝન પણ મિત્રો કંઈક મોટું હશે. તો રીઝનમાં તો બીજું તો મિત્રો એવું છે કે તો મિત્રો, તમને મેં પૂરી વાડીનું રાસ્તો જણાવી દીધું કે શું હતું. તો એવું માનતા કે પહેલાં અહીંયા ભૂત આવતા ને હજી પણ માનો નહીં કે મારા ફાધરે પણ એક બે વખત અનુભવ કરેલો છે અને આપણી સાથે અનુભવ થશે તો હું તમને રાતના પણ જરૂરથી વીડિયો બનાવીને આપીશ કે એવું ભૂત છે ખરેખર થાય, અથવા તો કોઈક પણ દિવસ હું તમને રાતના અહીંયા જરૂરથી મળાવીશ કે કેવી કન્ડિશન હોય રાતની. તો મિત્રો, આવું છે, આના કારણે તમારે જો વાડી બંધ કરી દેવી પડી. આપણે માનવામાં આવે છે કે અત્યારે તો હળાહળ કળિયુગ એટલે કે ટેકનોલોજીની અંદર એવું ભૂત પ્રેત બહુ માનવામાં નથી આવતું, છતાં પણ અમુક કિસ્સા બની જાય છે મિત્રો કે આપણે માનવું પડે છે. તો મિત્રો, સત્ય હકીકત એવી છે કે અહીં ખરેખર ભૂત થતું હશે, કેમ કે ત્યારે જ તો 8-10 લાખ રૂપિયાનો બીજો ખર્ચો કરવો પડ્યો હશે. તો મિત્રો, આવું છે આનું કંઈક રાજ. તો તમને કેવું લાગ્યું ને અચૂકથી જરા વિડીયોમાં કોમેન્ટની અંદર કહેજો. અને બીજી કે તમને એ કહી દઉં કે વીડિયો આપણો સારો લાગે ને તો લાઇક અને કોમેન્ટ પણ જરૂરથી કરજો કેવો લાગ્યો વીડિયો. અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. બાકી તો આ અત્યારે આપણે વાડીમાં જ છે, જોઈ શકો છો વાડીનો વ્યૂ. સવાર સવારમાં જ તમને લાગ્યું મને કે વીડિયો બનાવી દઉં, કેમ કે મેં રાતના જ સાંભળેલી વાત છે પૂરી, એટલે મને ખુદને પણ માનવામાં નહોતું આવતું, તો પણ માનવું પડે મિત્રો, કેમ કે 8-10 લાખ રૂપિયાનો ખર્ચો કર્યો હશે તો કંઈક તો હશે જ. તો આવી રીતના મિત્રો અમુક રાજ બની જાય છે ને, જે મતલબ જૂનું પૌરાણિકમાં તો ઘણા બધા આપણે કહાની
કેમ કે મિત્રો, આપણે ઘણી જગ્યાએ સાંભળેલું પણ હોય છે કે ભૂત પ્રેત, પણ સત્ય ઘટના તો શું છે ને એ હજી કોઈને ખ્યાલ નથી અને આપણે જ ભૂત જોયું નથી. તો જોશું તો ક્યારેક તમને આગળ કીધું હું તમને જરૂર જણાવીશ. અને આપણે હજી ક્યારેય પણ એટલે કોઈ દિવસ કોઈ જગ્યાએ ભૂત જોયું નથી, ખાલી સ્ટોરીઓ જોયું છે. તો સ્ટોરીમાં ભૂત હોય છે એવું સત્ય ઘટના હોય છે કે નહીં, સાંભળેલું છે ઘણી જગ્યાએ કે ભૂત હોય છે, પણ ખરેખર જોયું નથી. તો તમે જોયું કે નહીં એ પણ કોમેન્ટમાં કહેજો, અને આવું ખરેખર હોય છે કે નહીં એ પણ જરૂરથી કહેજો. તો ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય સોમનાથ.